અંકલેશ્વર જીઆઇડીસીમાં સિટી સેન્ટર સેક્રેટરીના દાદાગીરી સામે આવી છે. આજીવન મેન્ટેનન્સના રૂપિયા લીધા બાદ 7 વર્ષની મેન્ટેન ના કરતા કહેવા જતા ગાળોગાળ ફેરવ્યા હતા. એક જ ઈસમ રજૂઆત કરવા જતા લાકડી લઈ મારવાની ધમકી આપી હતી. પોલીસને ફરિયાદ કર્યા બાદ પણ પુનઃ હુમલો કરતા સિટી સેન્ટરના રહીશો સહી ઝુંબેશ કરી પોલીસ સ્ટેશન પહોંચ્યા, રજૂઆત કરી હતી અને સેક્રેટરી, તેના પુત્ર અને તેમના માણસ વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરી હતી. જીઆઈડીસી સ્થિત સિટી સેન્ટર કોમ્પ્લેક્સના ખાતે સભાસદો અને રહીશો દ્વારા બિલ્ડર, સોસાયટીના સેક્રેટરી, તેના પુત્ર અને તેના માણસ વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકે અરજી સ્વરૂપ ફરિયાદ નોંધાવી હતી. બનાવની વિગતો અનુસાર સોસાયટીના રહીશો દ્વારા 7થી 8 વર્ષ પૂર્વ જ્યારે દુકાન મકાન ખરીદ્યા અને આજીવન મેન્ટેનન્સ માટે 25,000 રૂપિયા લીધા હતા, જે બાદ મેન્ટેનન્સ આજ દિન સુધી કરાવ્યા ન હતું અને ગંદકી સહિતની સમસ્યા સર્જાઈ હતી. જે અંગે તેઓ દ્વારા બિલ્ડર અને સોસાયટીઓમાં પ્રમુખ અને સેક્રેટરીને વારંવાર રજૂઆત કરતા તેઓ દ્વારા ગોળ ગોળ ફેરવી યોગ્ય પ્રતિ ઉત્તર આપતા ન હતા. જે અંગે ગત 11 નવેમ્બરના રોજ સોસાયટીના એક સભ્ય સંજય બાબુ પટેલે કહેવા જતાં તેમની જોડે દાદાગીરી, લાકડી લાવી માર મારવાની ધમકી આપી હતી. જે અંગે તેના દ્વારા પણ પોલીસ મથકે ફરિયાદ કરી હતી. જો કે ત્યારબાદ પણ ગત 22 મીના રોજ સોસાયટીના સેક્રેટરી વરજાંગ બરૈયા, તેના પુત્ર ધ્રુવિક અને તેના માણસ વિપુલ પુનઃ સંજયભાઈ માર મારવાની કોશિશ કરી હતી. અંતે તમામ સોસાયટી રહીશો દ્વારા સામૂહિક ફરિયાદ રૂપે પોલીસ સહિત કરી સોસાયટીના સેક્રેટરી વરજાંગ બરૈયા, તેના પુત્ર ધ્રુત્વિક અને તેના માણસ વિપુલ સામે કાર્યવાહી કરવા માંગ કરી છે.
हमारा सिटी सेंटर में ऑफिस है। ऑफिस में बिल्डर लोग साफ सफाई कोई भी जात का वो नहीं कर रहे हैं। हम 4, 5, 6 साल से तकलीफ में है। पूरा गंदगी हो गया है, चारों तरफ पेशाब पानी सब फैला हुआ है। ये बिल्डरों को बोलने जाने पर वो लोग हमारे साथ दादागिरी करते हैं। हमारे अभी एक सभ्य को मारने की धमकी दी, उसको डंडा लेके टाटिया बाटिया तोड़ने का बात किया और बोला कि अगले बार से अगर ऐसा करोगे तो तेरी हाथ पाथ तोड़ देंगे। तो इसलिए हम लोग इसका रजूआत कर रहे हैं।
હા, હું સિટી સેન્ટર શોપિંગનો સભાસદ છું. મેં અહીંયા કરી આ સિટી સેન્ટર શોપિંગમાં મેં જો એ શોપ લીધી ત્યારે મેં મેન્ટેનન્સ પેટે 25,000 રૂપિયા આપેલા. તે રીતના બધા શોપિંગમાં જેટલા લોકોએ બી દુકાન ઓફિસ લીધી છે તે બધાએ 25-25 હજાર લેકે એમને મેન્ટેનન્સ પેટે પૈસા આપેલા છે. પણ છેલ્લા લગભગ 6-7 વર્ષથી એ લોકો કોઈ જાતનું મેન્ટેન કરતા નથી, નથી પાણીની સુવિધા, નથી સાફ સફાઈની સુવિધા અને એકલી ગંદકીનું સામ્રાજ્ય ફેલાયેલું છે. જ્યારે પણ અમે બિલ્ડરોને રજૂઆત કરવા જઈએ ત્યારે એ લોકો ગોળ ગોળ ફેરવીને અમને બહાના બતાવી દે છે. છેલ્લે પણ અમે છેલ્લે રજૂઆત કરેલી 2 મહિના પહેલાં, ત્યારે બી કહે કે હવે અમે બધું કરી નાખશું, અમે અમારા તરફથી જે 25-25 હજાર આપવાના છે તે આપી દઈશું ને શોપિંગને સાફ સફાઈ રાખીશું, પણ એ કંઈ કરતા છે નથી. જ્યારે પૈસાની માંગણી કરવા માટે સભાસદો જાય છે ત્યારે એ લોકો ધમકી આપે છે અને મારવાની વાત કરે છે. મારી સાથે પણ શનિવારે આ રીતના બનાવ બન્યો ને ઉગ્ર સ્વરૂપ ધારણ કરે છે કે તમે જાણતા નથી અમે કોણ છીએ એમ કહી ને મારવાની ધમકી આપી અને ધાતુ પકડી લીધેલું ને એ પ્રમાણે ઉચ્ચ એ લોકો એકદમ ખરાબ વર્તન કરે છે. એ લોકોને એવું છે કે અમને કોઈ ધાક જ નથી ને એ લોકો દાદાગીરીના મૂડમાં આવી ગયેલા છે અને શોપિંગને મતલબ કોઈ જાતનું કંઈ કરવા તૈયાર નથી.
અમે સિટી સેન્ટરના બધા જ સભ્યો આ પોલીસ સ્ટેશને અરજી આપવા આવ્યા છીએ કે અમારી જે માંગ હતી કે સિટી સેન્ટરની સાફ સફાઈ અને ગંદકીનું રાજ્ય છે, તો અમે બિલ્ડર પાસે અમે એક જ માંગ કરેલી કે એક સાલ સે પાણી નહીં આ રહા, તો ઉસકા ક્યા હે? તો એના માટે મેન્ટેનન્સ માટે અમે બધી વસ્તુનું કાર્યક્રમ માટે આ કહેવા માટે આવેલા છીએ. આજ સિટી સેન્ટરના મેમ્બરને અમારા બધા સભાસદો ભેગા થયેલા છે, એમાંથી એક વ્યક્તિને મારવાની અને ધમકી આપેલી છે. જે મેન્ટેનન્સની માંગણી કરવા છતાં અત્યારના બિલ્ડરની ઓફિસે જાય તો એમ કહે કે તમારો ટાટિયો ભાંગી નાખીએ, તો એ અરજી આપવા માટે અમે આવેલા છીએ.
આપણે પોલીસ ચોકી તમે અરજી આપી દીધી?
હા, પોલીસ સ્ટેશન અમારી બધા લોકોએ ભેગા થઈને અમે અરજી આપેલી છે.
આપણે બિલ્ડર જોડે આપણે શું માંગ છે?
અમારી બિલ્ડરમાં એક જ છે કે ભાઈ, અમને સાફ સફાઈ અને પાણીની વ્યવસ્થા કરી આપે અને અમારા જે મેન્ટેનન્સ છે એ જે 25-25 હજાર પર દુકાન લીધેલા છે તો એ આપે અને સોસાયટી હેન્ડ ઓવર કરે.